ક્યાં જોઈ તો માવો ખાધો.
આમ જાય ભોસડા મારું કામ કરાવે મને લાઈવ સારું છે ભોસડો જાય. મારે બાળવાન છે પેલા પૈસા લોન લેવાનો હોય તો કેવું આવે
બતાવેલા.
બતાવશે.
ઘરવાળાને લાગતા ના આવડે ખાતામાં પૈસા હે હજાર રૂપિયા જેવા અખાવી દેતા.
ચાલીસ રૂપિયા.
ને
આવડે ઘરવાળીનું બધું?
ના આવડતા. એને મોબાઈલ નો લોકેલો ખબર ખાલી.
કોમેન્ટ કરી કોઈ હાય. સિત્યોતેર subscribe, thank you. Subscribe કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમને મને રિપ્લાય કરવામાં થોડી સરળ બની રહે. તો thank you ભાઈ, જે બી છે તમારું જે લોગો છે લીલા કલરનો. બાકી મને તમારો જે તમારી કોમેન્ટ મને પૂરી દેખાતી નથી, તમને રિપ્લે રિપ્લાય આપી દઈશ. અને તો વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, તમને રિપ્લાય મળી જશે અને રિટર્ન પણ મળી જશે મિત્રો. તો વિડીયોની અંદર કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને નવા તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે રિટર્ન પણ તમને મળી જશે. આપણે પાંચસો સબસ્ક્રાઈબ ગેન કરવાના છે, તો મિત્રો સપોર્ટ કરજો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે કોમેન્ટ પણ દેખાતી નથી વધારે. સિત્યોતેર સબસ્ક્રાઈબ થયા છે. તો મિત્રો અને કોમેન્ટમાં લખી દેજો જે બી તમારું નામ હોય એ, અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઘણા મિત્રો છે ને કોમેન્ટ નથી કરતા, એમનું ગામ નથી લખતા, એટલે મને કહેવામાં ભૂલ પડી જાય. કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે કોમેન્ટ કરતા જજો વિડીયોની અંદર. લાઈવમાં તમે ના બી કોમેન્ટ કરો ચાલશે, કેમ કે આમ તો મને દેખાતું નથી. તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે આપણે કોમેન્ટ કરશો તો મને વાંચાશે નહીં. તો વિડીયોમાં અંદર કોમેન્ટ કરી લેજો, જેથી કરીને મને પણ તમને રિપ્લાય આપવાનો મજા આવે. અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે લાઈવ ગેમ ચાલુ છે, સબસ્ક્રાઈબ પાંચસો કરવાના છે, આપણે ત્રણસો ને સિત્યોતેર થઈ ગયા. Thank you ભાઈ, જે બી લોકો જે બી મિત્રે સબસ્ક્રાઈબ કર્યું છે એમને દિલથી ખૂબ ખૂબ thank you, અભિનંદન.
દિલથી thank you. જે બી મિત્રો સબસ્ક્રાઈબ કર્યું છે એમને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. કદાચ દેખાતું કંઈ હોય નહીં, પણ ખાલી લાઈવમાં તમને તમે મને સાંભળી શકો છો. લાઈક કરી લેજો. ખાલી સાંભળી શકો છો મને તમે, પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, તમને રિપ્લાય મળી જશે. તો સબસ્ક્રાઈબ કરી લેજો. જે બી મિત્રો સબસ્ક્રાઈબ કર્યું છે એમને દિલથી ખૂબ ધન્યવાદ. સબસ્ક્રાઈબ કરો છો અને લાઈક પણ કરી લેજો. લાઈક ના કરો તો ચાલશે, સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમે કોમેન્ટ કરશો તો મને દેખાતી નથી કોમેન્ટ તો.
ખાસા કમાઈ ગયો હું તો ત્રણસો સિત્યોતેર કરી દીધા.
કોણ? હા, એ તો સર
કોણ બતાવે?
એ તો એટલે મોણ. હા,
એટલે હમણાં છે એમ.
હમ વીડિયા ભાળે એમ વીડિયા. આ લાઈવ ચાલુ છે, લાઈવ. જે બી દબાવે ઓકડા વધે. ચેનલ વાળું દસ દસ મિનિટ રાખો. ચૌદ પંદર વીસ એમ એમ જોડાય.